વાતો આપણે કરવી છે. આ જાલસિંગાનું નામ પડ્યું એટલે મને પ્રસંગ યાદ આવી ગયો કે રતાભાઈ હોનારા જેવો એક મરદ આયર હતો. એમ ઇતિહાસ એટલા બધા ઉજળા છે. પણ મેં કીધું એમ કે આ આપણા સૌરાષ્ટ્ર તો બધા છે, પાંચાળ ભૂમિ છે, પાંચાળની ધરતી છે. ખડ પાણી અન ખાખરા જ્યાં પથ્થરનો નહીં પાર, વગર દીએ વાળું કરે અમારું પડ જુઓ પાંચાળ. હું બધા ડાયરામાં, ઉત્તર ગુજરાતમાં હોય, બનાસકાંઠામાં હોય, આઉટ ઓફ સ્ટેટમાં હોય, જ્યાં પણ ડાયરા હોય ને, હું ઘણી વાર એમ કહું, મેઘાણીની વાત આવે ને એટલે ભાઈ કહું કે અમારા પાંચાળનો વાણિયો છે. આપણે બધા પાંચાળ ભૂમિમાં જન્મેલા છીએ. આ ભૂમિ મજબૂત ભૂમિ છે. આ જન્મેલા એક એક માણસ તમે જોજો, મજબૂત છે અહીંયા. એટલે મારે જે તમને વાત કરવી છે એ તો ઘણી બધી વાતો હતી ઇતિહાસની, પણ આહિર સમાજ જ્યારે આટલી બધી સંખ્યામાં છે, પ્રેમ છે, લાગણી છે, અને જેને નાનાથી મોટા હોવાની ધ્યાન રાખી છે, જેના કોઈ અભિમાનની જેના મોઢા ઉપર રેખા જોવા ન મળે એવો મારો ભાઈબંધ. એટલે મારા દીપેશભાઈ પણ આજ આ બધાના આમંત્રણને માન આપી અને ઠેઠ કચ્છમાં અંજારથી આ પધાર્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. કચ્છના પણ ઘણા મહેમાનો છે આયા. બલદાણિયા પરિવાર, મેં કીધું એમ કોના કોના નામનો બધા એવા હાકીમ જેવા છે, પણ હું ઘણી વાર આ દાખલો આપું છું. હમણાં જ નડાબેટના કાર્યક્રમમાં હું બોલેલો કે જેના મંદિરમાં ધૂપેલિયા ફેરવા વાળા બીએસએફ ના પ્રકાશભાઈ જવાનો છે, બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સ. આજ હું પણ હમણાંની વાત કરું, હમણાં બોર્ડરનો કાર્યક્રમ મેં કર્યો તો બીએસએફ ના જવાન ધૂપેલિયા ફેરવતા. એટલે મેં બીએસએફ ના જવાનને પૂછ્યું, ભાઈ તું તમે આયા માતાજીની પૂજા કરો છો, ધૂપેલિયા ફેરવો છો? તો એને જવાબ આપ્યો, થોડું થોડું ગુજરાતી બોલતા, એ કે અમે તો ભરી બંદૂકે બોર્ડરના હિમાલય હાથમાં બેઠા છીએ પાકિસ્તાન સામે, પણ અમે એવું સાંભળ્યું છે ઇતિહાસમાં કે જાહલની વારે જેથી નવઘણ જવા નીકળ્યો ને તેથી આ ભગવતી વરુણ એની ભાલાની અણીએ બેઠી હતી. બીએસએફ વાળાની વાત કરું, હજી તમને એમ લાગતું કે ઉપજાવેલી વાત છે તો જી આવજો નડાબેટ. બોર્ડર સિક્યુરિટી ફોર્સ જેના ધૂપેલી આમ ફેરવે છે, જવાનો જેના ધૂપેલિયા ફેરવે છે, તમે નક્કી કરો એનો ભરોસો કેવડો છે એના ઉપર. તો હું તમને એટલું કહું છું કે મન મુંજાય ને તેથી જગદંબા હોલ ઉપર ભરોસો રાખીને પડકારો કરજો યાર, માતાજી આબરૂ નહીં જવા દે. વિશ્વાસ રાખજો. શ્રદ્ધાના વિષયમાં પુરાવાની જરૂર ન હોય. બહુ ડિગ્રી માથે ડિગ્રી મળી જાય એ પછી શંકા કરે, પણ ભોળ પણ હોય ને, આહિર સમાજમાં ભોળ પણ છે, દાતારી છે, ખમીરતા છે. એકલા એકલા વિક્રમભાઈ ઉજળા ઇતિહાસો બન્યા છે. તેથી હોશિયારી નથી વાપરી કે ઇતિહાસ અમે રણવતી રાજપૂત હતા. આ જ્ઞાતિવાદની વાત કરે, હું ઘણી વાર કહી દઉં, ઘોડાની પડગલી વાગતી આવતી હતી અને કોઈ કીધું કે ક્યાં રોકાવું? કે હામું મકાન છે, વયા જાઓ.